પશ્ચીમ રેલવે દ્રારા મુસાફરોની સુવિધા માટે રાજકોટ અને પોરબંદર વચ્ચે બે નવી લોક્લ ટ્રેન ચલાવવાનો નિર્ણય થયો છે. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાના પ્રયાસો બાદ શરૂ થયેલી આ ટ્રેનને મનસુખ માંડવિયા દ્વારા આજે લીલી ઝંડી આપવામાં આવી છે અને ત્યારબાદ અર્જુન મોઢવાડિયા સાથે મુસાફરી કરી અને પોરબંદર જવા રવાના થયા છે. આ બંને ટ્રેનો આવતીકાલે એટલે કે પંદર નવેમ્બરથી શરૂ થશે અને રાજકોટ પોરબંદર માત્ર પિસ્તાલીસ રૂપિયામાં મુસાફરી કરી શકાશે. લોક્લ ટ્રેન હોવાથી ગોંડલથી રાણવાવ સુધીના તમામ લોકલ સ્ટેશનો છે એ આવરી લેવામાં આવ્યા છે. એક ટ્રેન દરરોજ તો બીજી ટ્રેન સપ્તાહમાં પાંચ દિવસ ચાલવાની છે. હવે શું છે એનો રૂટ, આવો જોઈએ. Train number five nine five six one oblique five nine five six two Rajkot Porbandar local, જે દરરોજ ચાલવાની છે, જેનું ભાડું પિસ્તાલીસ રૂપિયા છે. Train number five nine five six one Rajkot Porbandar, જે સવારે આઠ ને પાંત્રીસ વાગ્યે ઉપડશે તો એક ને પંદરે પહોંચશે. Train number five nine five six two Porbandar Rajkot, જે બે ને ત્રીસ કલાકે બપોરે ઉપડશે તો છ ને પંચાવને સાંજે પહોંચશે. Train number five nine five six three અને five nine five six four, જે રાજકોટ પોરબંદર લોકલ, જે સપ્તાહમાં પાંચ દિવસ ચાલશે, જેનું ભાડું પણ પિસ્તાલીસ રૂપિયા છે. જેમાં five nine five six three train number સોળ નવેમ્બરથી અઠવાડિયામાં પાંચ દિવસ રાજકોટ પોરબંદર રૂટ પર બુધવારે અને શનિવાર સિવાય ચાલશે, જેનો ઉપડવાનો સમય બપોરે બે ને પચાસથી તો પહોંચવાનો સમય આઠ ને ત્રીસ સાંજનો રહેશે. Train number five nine five six three Porbandar Rajkot, જે પંદર નવેમ્બરથી અઠવાડિયામાં પાંચ દિવસ ગુરુવાર અને રવિવાર સિવાય ચાલશે, જેનો સવારે સાત ને પચાસ નો સમય રહેશે ઉપડવાનો તો બે ને પાંત્રીસ બપોરે પહોંચવાનો સમય રહેશે. જેના સ્ટોપેજની વાત કરીએ તો ભક્તિનગર, રીબડા, ગોંડલ, વીરપુર, નવાગઢ, જેતલસર, ધોરાજી, ઉપલેટા, પાનેલી મોટી, જામજોધપુર, બાલવા, કાટકોલા, વાંસજા વાંસજાળિયા અને રાણવાવ રહેશે. Train number five nine five seven two Porbandar Rajkot એક્સપ્રેસના સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે, જે પોરબંદરથી બપોરે ચાર વાગ્યે ઉપડશે તો રાજકોટ સાંજે નવ ને વીસ વાગ્યે પહોંચશે. આવા જ સમાચાર જોવા માટે જોતા રહો Rang chhe Rajkot.